જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે થઈ અને આપણે આજે પાઠ નંબર 2, ગદ્ય 2, यद्भविष्यो विनश्यति, એ પાઠની વિશદ આપણે ચર્ચા કરશું. તો જેમ આપણે વેદામ પેલું કાવ્ય સમ વદધ્વમ જોયું, એની અંદર જે વેદ અને પછી અરણ્યકો, બ્રાહ્મણ ગ્રંથો, ઉપનિષદો, બે પ્રકારનું સાહિત્ય જોવા મળે છે, એક શ્રુતિ અને એક સ્મૃતિ. તો વૈદિક સાહિત્ય સિવાયનું લૌકિક સાહિત્ય છે સંસ્કૃતની અંદર, એ લૌકિક સાહિત્યની અંદર સૌથી સરળ રીતે લોકોને સમજાવી શકાય એના માટે થઈ અને બે ગ્રંથો એવા છે, એક છે પંચતંત્ર અને એક છે હિતોપદેશ. આ બંને પ્રાણી કથાઓ છે અને એ પ્રાણી કથાઓ દ્વારા સામાન્ય માણસના જનમાનસ સુધી એક એક સિદ્ધાંતો છે, પ્રાણી કથાઓ દ્વારા એને સમજાય અને એક એક સિદ્ધાંતો છે એ સમજી અને જીવનમાં ઉતારી શકે અને જીવન શ્રેષ્ઠ બનાવી શકે. અને આ પ્રાણી કથાઓ દ્વારા જ એક રાજાના ત્રણ રાજકુમારો છે તેને ઉત્તમ બુદ્ધિવાન બનાવેલા હતા અને ત્યાંથી જ આની શુભ શરૂઆત થઈ છે. તો આપણે બહુ સરસ મજાની રીતે આને સમજવાનો પ્રયત્ન કરીએ. તો સંસ્કૃતની અંદર પાઠ્યપુસ્તકમાં જે ઉપર આપણને ઉપનિષદ સાહિત્ય આપેલું છે એના વિશે જોઈએ તો પંચતંત્ર અને હિતોપદેશ એ બંને પ્રસિદ્ધ પ્રાણી કથાઓ છે કે જેની અંદર પ્રાણીઓને પાત્ર લઈ અને એવા નામ આપવામાં આવે કે જે નામની અંદર કંઈક વિશેષ છુપાયેલું હોય, એનો અર્થ એની અંદર જ હોય, એવા પ્રાણીના પાત્રો લઈ અને સરસ મજાની વાર્તાઓ આપણને કહેવામાં આવે અને એ વાર્તાના અંત ભાગમાં આપણે જઈએ ત્યારે એનો બહુ મોટો સિદ્ધાંત આપણને સમજવા મળતો હોય છે. તો અહીંયા જે આપણને પાઠ આપવામાં આવ્યો છે એ પંચતંત્ર અને હિતોપદેશ, આ બંને ગ્રંથની અંદર આ જોવા મળે છે. આ પાઠ પંચતંત્રના રચયિતા કોણ છે એની આપણને વિસ્તારથી ખબર છે, એ છે વિષ્ણુ શર્મા. તો પંચતંત્રના રચયિતા વિષ્ણુ શર્મા છે. તેમણે મિત્રભેદ, મિત્ર સંપ્રાપ્તિ, કાકોલિકીય તેમજ લુબ્ધવર્ણાસ અને અપરીક્ષિત કારક એમ પાંચ વિભાગની અંદરની રચના કરી છે પંચતંત્રની. તેમાં જે પ્રથમ વિભાગ છે મિત્રભેદ, એની અંદર આ વાર્તા જોવા મળે છે. ત્યારે હિતોપદેશના રચયિતા છે નારાયણ પંડિત. તો એ નારાયણ પંડિતે હિતોપદેશમાં મિત્રલાભ, સુહૃદભેદ, વિગ્રહ અને સંધિ એમ કુલ ચાર ભાગમાં એને વહેંચેલું છે. તો અહીંયા જે સંધિ નામનો ચોથો વિભાગ છે એની અંદર આ વાર્તા કરવામાં આવી છે. તો આ વાર્તા વિશે આપણે વિસ્તારથી જોઈએ તો અહીંયા ત્રણ માછલાની વાત કરવામાં આવી. સરસ મજાનું સરોવર છે, આ સરોવરની અંદર ત્રણ માછલા રહે છે જે મિત્ર છે.
એક છે અનાગત વિધાતા, એક છે પ્રત્યુત્પન્નમતિ, ત્રીજો છે યદ ભવિષ્ય. તો એમના જે નામ છે ને, એ નામની અંદર જ એનું ગૂઢ રહસ્ય છુપાયેલું છે. આ ત્રણે ત્રણ માછલાઓ છે, એ માછલાઓને એક દિવસ માછીમારો આવીને જોવે છે કે આ સરોવરમાં કેટલા બધા માછલાઓ છે, આ તો આપણે ક્યારે જોયું જ નથી, આવતીકાલ આવીને માછલાને મારી નાખશું, પકડી લેશું. બધા માછલાઓએ સાંભળ્યું. સાંભળ્યા પછી વિચાર કરવા લાગ્યા કે હવે કરવું શું? હવે એવા સમયે ત્રણ માછલાઓ છે, ત્રણે ત્રણની વિચારધારા અલગ અલગ છે. જોઈ કે ભાઈ હવે શું થાય છે, ત્રણે ત્રણ માછલાઓ છે પોતાની રીતે અલગ અલગ વિચાર કરે છે. હવે ત્રણે ત્રણ માછલાઓની અંદર ત્રણ માછલાઓ છે, એમાં પેલો છે અનાગત વિધાતા. આ અનાગત વિધાતા છે પહેલેથી જ બહુ વિચારીને કાર્ય કરનારો છે. અનઆગત એટલે કે જે પરિસ્થિતિ આવી નથી એની પેલા એની પાળ બાંધી લેવી, એવો જે વ્યક્તિ છે એને અનાગત વિધાતા તરીકે ઓળખવામાં આવે. પેલો જે માછલાનું નામ છે અનાગત વિધાતા. એ કહે છે કે ભાઈ આપણે અહીં રહેવાય નહીં, પરિસ્થિતિ ગમે તે આપણે અહીંથી નીકળી જવું જોઈએ, એટલે તે બીજા સરોવરની અંદર જતું રહે છે. જ્યારે પ્રત્યુત્પન્નમતિ, ઉત્પન્નમતિ યતિ, એટલે કે જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે એનો સામનો કરી લેવા માટે તૈયાર, પછી એ માણસ ના કરે, પ્રમાદ ના કરે, એની કહેવાય પ્રત્યુત્પન્નમતિ. તો આ પ્રત્યુત્પન્નમતિ એ સરોવરમાંથી જાતો નથી, ત્યાં રહે છે, પણ જ્યારે જાળમાં ફસાય છે ત્યારે અંદર ફસાતો નથી, પોતાની યુક્તિથી, પ્રયુક્તિથી, બુદ્ધિ વડે એમાંથી નીકળી જાય છે. અને રહ્યો ત્રીજો યદ ભવિષ્ય, કે ભાઈ ભવિષ્યની કોને ખબર છે શું થવાનું છે, ભવિષ્ય ઉપર આધાર રાખીને બેઠેલ વ્યક્તિ યદ ભવિષ્ય છે. પોતાનો કર્મ પ્રમાણે મનુષ્ય જ્યારે જીવન જીવે છે ત્યારે કોઈ પણ પરિસ્થિતિમાંથી ઉગરી શકે છે, પણ જ્યારે ભવિષ્યને આધારે બેઠો રહે છે ત્યારે એ વ્યક્તિ છે તે હંમેશા યદ ભવિષ્ય નામના માછલાની જેમ નાશ પામે છે. એટલે યદ ભવિષ્ય ઝાડમાં ફસાઈ ગયો, જો શું હવે થાશે, થોડા પસાશું તો પકડી લીધો અને યદ ભવિષ્યને મારી નાખ્યો. એટલે કહેવાનો અર્થ કે જે ભાગ્યને આધીન રહીને રહેલા લોકો છે એના માટે બહુ મોટો પાઠ, બહુ મોટો સિદ્ધાંત સમજાવેલો છે. કર્મ કરો, કર્મ મુખ્ય છે. કર્મ દ્વારા જ મનુષ્ય છે ગમે એની પ્રાપ્તિ કરી શકે છે. અને આપણે જો અકર્મમાં જીવન જીવીએ છીએ પરિણામે આપણો નાશ થાય છે. એટલે અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય, આ ત્રણેયની સરસ મજાની વાર્તા અહીંયા વિસ્તારપૂર્વક કરવામાં આવેલી છે. તો આમાં બહુ મોટો સિદ્ધાંત છુપાયેલો છે, યાદ રાખજો. ખાલી આપણે માછલાની વાર્તા, આપણને એમ લાગે કે માછલાની વાર્તા છે, ખાલી વાર્તા નથી. બહુ મોટો ઉપદેશ આપેલો છે કે જે ભવિષ્યના આધારે બેઠેલા છે. પણ એ પણ બરાબર સાંભળજો કે માણસનું જે ભવિષ્ય છે ને, એ ભવિષ્ય પણ ચરાતી ચરતો ભગઃ. ભગઃ એટલે ભવિષ્ય. જે માણસ સૂતો રહે છે ને, એનું ભવિષ્ય એ સૂતું રહે છે. જે માણસ બેઠો રહે છે એનું ભવિષ્ય બેઠું રહે છે. જે માણસ તે ઊભો રહે છે એનું ભવિષ્ય ઊભું રહે છે. અને જે માણસ સતત ફરતો રહે છે, સતત કાર્યશીલ રહે છે, સતત કર્મ કરે છે, ચરાતી ચરતો ભગઃ, તેનું ભાગ્ય હંમેશા પરિવર્તન પાયમાં કરે છે. નથી કહેતા આપણે કે કોઈ દી સારો સમય એવો જ નહીં ન આવે, પ્રયત્ન કરો, કર્મ કરો, એટલે સમયને પણ તમારી સાથે ચાલવું પડે. તો અહીં સરસ મજાનો ઉપદેશ આ દ્વિતીય પાઠ આપણો છે યદ્ભવિષ્યો વિનશ્યતિ, બરાબર? તો એ પાઠને આપણે અત્યારે સરળતાથી ગુજરાતી ભાષામાં સમજો. હવે પછી પાછા આપણે જ્યારે આવશું ત્યારે એ પાઠને આપણે સૌપ્રથમ સંસ્કૃતમાં એ પાઠને છે એનું વાંચન કરશું, એટલે કે તમને ખ્યાલ આવે કે સંસ્કૃતમાં કઈ રીતના પાઠનું વાંચન થઈ શકે, અને પછી એને આપણે વિસ્તારથી એનો અનુવાદ કરશું. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે અહીંયા આપણે આ નાનો એવો વિડીયો માત્ર બીજો પાઠ છે એની વાર્તા સ્વરૂપે આપણે સમજાવ્યો છે. આગળનો જે એપિસોડ આપણે આવશે, તાસ આવશે, એમાં આપણે વિસ્તારથી આ સંસ્કૃત અને એનો અનુવાદ સ્વરૂપે આપણે એને સમજાવશું. તો ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, તમે પણ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો, કોમેન્ટ લખજો કે ભાઈ તમને અહીંથી જે સમજાવાય છે બરાબર સમજાય છે, હા ના, કે કંઈ નથી સમજ, તકલીફ પડે છે, તો તમે એમાં કોમેન્ટમાં લખી શકો, તો આપણે એનો ઉત્તર આપવાનો પ્રયત્ન કરશું. તો અહીંયા આપણે આ તાસને પૂર્ણ કરી છે. હવે પછી પાછા આપણે બીજા તાસમાં મળશું. જય જય શ્રી રામ.